Gujarat Lok Seva Trust આદરણીય rohan gupta શ્રી તરફથી અમને આ પુસ્તકનું વિતરણ કરવામાં આવ્યું છે. અમે એમનો ખૂબ આભાર માનીએ છીએ. એ આવી રીતે જ લોકોની મદદ કરતા રહે અને ગરીબોનું તેમને દાન આપતા રહે.
ગુજરાત લોકસેવા ટ્રસ્ટના આદરણીય શ્રી rohan guptaને અમારું ખૂબ ખૂબ આભાર કે તેમણે અમને આ ચોપડા વિતરણ કર્યા છે અને અમારા તરફથી એમને એક વચન છે કે અમે ખૂબ આગળ વધીશું, ભણી ગણીને અમારા મમ્મી પપ્પાનું અને આ દેશનું નામ રોશન કરીશું અને આશા છે કે એ પણ ખૂબ પ્રગતિ કરે અને આવી જ રીતે જેટલા પણ ગરીબો છે એમને એમના પ્રત્યેથી એમની સેવાઓ મળે. Thank you.